નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ ફરિયાદીના કુલ 9,94,086ની મત્તાના માતબાર રકમ નહીં ચૂકવી ઉઠમણું કરનાર આરોપી વેપારીને દિલ્હી ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ. આ કામના ફરિયાદી શ્રી રાજીવભાઈ ઓમપ્રકાશ કારીવાલ, તે ઓમ silk mills private limited proprietor, દુકાન નંબર A403, DMD logistic market, Saroli ખાતે કાપડનો વેપાર કરતા હોય અને આ કામના આરોપી વેપારી ત્રિનેત્રા ટેક્સટાઇલના માલિક રવિ અગ્રવાલ, 995, પ્રથમ માળ, નટવા કુંચા, ચાંદની ચોક, દિલ્હી તથા દલાલ કાંગડા ટેક્સટાઇલ એજન્સીના માલિક આશીષ અગ્રવાલ, બીજો માળ, દર્શન ચેમ્બર, ભાલાભાઈની શેરી, સલાબતપુરા, સુરત શહેર તથા 995, પ્રથમ માળ, નટવા કુંચા, ચાંદની ચોક, દિલ્હી નાઓને એકબીજાની મદદગારી કરી દલાલ આશીષ અગ્રવાલ નાઓએ સામેથી ફરિયાદીશ્રીનો સંપર્ક કરી ફરિયાદીશ્રી સાથે મીઠી મીઠી વાતો કરી વિશ્વાસ અને ભરોસામાં આરોપી વેપારી ત્રિનેત્રા ટેક્સટાઇલના માલિક રવિ અગ્રવાલ નાઓએ ફરિયાદી પાસેથી દલાલ આશીષ અગ્રવાલ નાઓ મારફતે ટુકડે ટુકડે કરીને અલગ અલગ બિલથી કુલ રૂપિયા 10,66,405ની મત્તાનો સાડીનો માલ મંગાવેલ, જેમાં શરૂઆતમાં રૂપિયા 72,354 ચૂકવી આપી બાકીના રૂપિયા 9,94,086 આજ દિન સુધી નહીં ચૂકવી અલગ અલગ વાયદાઓ કરી ગલ્લા તલ્લા કરી પોતાની દુકાન બંધ કરી ઉઠમણું કરી ભાગી જઈ ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ વગેરે બાબતે સારોલી પોલીસ સ્ટેશન ઇપિકો કલમ 406, 409, 114 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 સાહેબ અને મદદનીશ police commissioner Shri B division સાહેબ નાઓએ સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટને લગત બનતા જુદા જુદા ઉઠમણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓનો આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય, જેથી સુરત શહેર તથા અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે ત્વરિત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઈસમોને પકડી પાડવા માટે આપેલ સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SR Vekariya સાહેબ નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સદર ગુનાના કામે સંડોવાયેલ આરોપીને પકડી પાડવા માટે police sub inspector SB Nakum સાહેબ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ગુનાના કામે હ્યુમન સોર્સિસના આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી પૈકી આરોપી ત્રિનેત્રા ટેક્સટાઇલના માલિક રવિ અગ્રવાલ નાઓ હાલમાં દિલ્હી ખાતે હોવાની ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસ આધારે ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક દિલ્હી ખાતે તપાસમાં જવા માટે એક ટીમ એએસઆઈ નરેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવિકભાઈ જગદીશભાઈ નાઓની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી આરોપી નામે ત્રિનેત્રા ટેક્સટાઇલના માલિક રવિ અગ્રવાલ નાઓને દિલ્હી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.